હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે યાર્ડે. આપણે થોડુંક જીરું બાકી રહી ગયું હતું તો જીરું વેચવા જવાનું છે. તો રિક્ષાવાળા ભાઈ પણ આવી ગયા છે. તો ચાલો હવે આપણે જઈએ યાર્ડે, મળશું આપણે યાર્ડે. પહેલાં તો આપણે રિક્ષામાં જીરું નાખી દઈએ. મર્સિડીઝ અંદર લઈ લ્યો, અંદર તો લેવી જ જોઈએ. આવડો મોંઘો માલ થોડો કે બહાર નખા. બસ લ્યો. ભીખાભાઈને આપણે કરી દીધા છે રવાના જીરું લઈને યાર્ડે. આપણે જશું પાછળ પાછળ હવે. તો મિત્રો, આપણે યાર્ડે પૂગી ગયા છે. યાર્ડે પણ માંડવીના ઢગલા પડ્યા છે. જીરાવાળો તો ક્યાં હોય આમાં? ધાણા. હાલો, જીરાની બજાર પણ જડી ગઈ આપણે. ક્યાં ગયો આપણો વાસપા રિક્ષો? જોઈ લ્યો મિત્રો, આપણા જીરાનો ઢગલો કવડો બધો મોટો છે, જોઈ લ્યો. એક નંબર જીરું છે. બાકી હવે ટૂંક સમયમાં હરાજી થશે એટલે આપણે જોઈએ કે શું ભાવ આવે છે. 4-5 મણ જેવું છે. આ થોડુંક વધ્યું હતું, છેલ્લે છેલ્લે કાઢવાનું હતું. બધું હાલો આજ હરાજીમાં વેચી નાખી, જે આવે એ વાપરવાના થાય ને અત્યારે ભાઈ ખર્ચા પાણીના. મિત્રો, જીરું વેચીને આવી ગયા છીએ આપણે પાછા રિટર્ન થઈ. તો રસ્તામાં ફોન આવી ગયો કે એમ થયું એક કામ હતું, તો મામલતદાર ઓફિસે જવાનું છે. તો હવે ચાલો મામલતદાર ઓફિસે જઈ આવીએ, કામ પતાવતા આવી. તો આગળ મામલતદાર ઓફિસે મળીએ.
મામલતદાર ઓફિસે આપણે પહોંચી ગયા છે. આ છે અમારી મામલતદાર ઓફિસ. હજી પણ ટ્રાફિક જામ છે. ગાડી સાઈડમાં રાખી દઈએ આપણે. મિત્રો, તો બધું કામ પતાવીને આપણે આવી ગયા છીએ ઘરે. જીરું વેચી આવ્યા અને થોડુંક બેંકનું કામ હતું એ કરી આવ્યા અને મામલતદારે જવાનું હતું તો કામ બધું પતી ગયું છે. પાછું કાલે જવાનું છે થોડા કાગળિયા કરવા માટે. અને ધાબા ઉપર તો હું એ માટે આવ્યો છું કે અત્યારે વાતાવરણ આખું જો ચેન્જ થઈ ગયું છે. ભર ઉનાળે વરસાદ પડે છે અટાણે, કા બરાબર ને? ભર ઉનાળે વરસાદ પડે છે. મારા સામેવાળા મને જોઈ છે, મને જોઈને દાંત કાઢે છે. કંઈ વાંધો નહીં, પણ ભર ઉનાળે છે ને વરસાદ પડે છે અને આજ વાતાવરણ બહુ મસ્ત છે. જોઈ લો આકાશનું વાતાવરણ કેવું છે, ચિત્તરી આવી ગઈ એકદમ મસ્ત સૂર્યદેવ. તો મિત્રો, હવે આપણે જવું છે જંગલ વિસ્તારમાં અને આપણા મિત્ર તમને કહી દઉં, જોઈ લ્યો, રૂપાળા થવાનું આયુર્વેદિક વસ્તુ લેવા જઈએ છીએ, બરાબર ને?
aloevera.
હે, તો ચાલો આપણે આગળ મળીએ, કઈ વસ્તુ લેવા જઈએ તમને દેખાડીએ.
બધાને અમારે ઘણી.
તો તમને એટલો બધો રૂપાળો થવાનું શોખ લાગ્યો હે? તમને કહો, આ બાજુ, આ બાજુ, આ બાજુ, હે, એટલો બધો રૂપાળો થવાનું શોખ લાગ્યો હે?
આમ કે હા, ના રે ના, રૂપારા શું થાય આમાં? રૂપારા થવાય?
તો રૂપાળો થવાનું જઈએ છીએ આપણે લેવા માટે.
આ તો જંગલની મજા લેવા થાય.
હા, એ તો બતાવી દો મિત્રો, જંગલની મજા કેવી છે ભાઈ, જોજો. તો ઓલરેડી આપણે પહોંચી ગયા છીએ ભાઈ. જોઈએ આ ભાઈ, આ આમાંથી હું આયુર્વેદિક વસ્તુ કાઢવા આવ્યો, પાછો કહેતોય નથી કે ભાઈ આ લેવા જાવ, કે હાલો રૂપારું થવું છે આપણે લેવા જવું. હું હોય કેને ખબર હે?
બધા અહીંયા તો ક્યાંય નથી. જો
અરે આગળ હાલો, હશે હશે, હું કરજો,
નથી.
જડી જશે, જડી જશે ભાઈ, હોય જ ને. કામ ચાલુ કરી દીધું છે હવે, ફર્સ્ટ ક્લાસ. આ છે રૂપારું થવાની દવા.
આ છે ને લીલું જ છે.
ભેંને તમે ગમે, ભેંને તમે છે ને બ્યુટી પાર્લરમાં મૂકો ને એ ધોરી થઈને આવે જ નહીં, કારી ને કારી જ રહે કે નહીં? હે, આ કામકાજ ભેં જેવું છે આપણું અટાણે. આની પણ ખરેખર ધંધે લગાડ્યા બીજી રીતના. આ જોતા કઈ રીતના પકડાયું બધું અશ્વિનભાઈ, હે, આવું પણ હે મારે ક્યાં ઘરે પગ પડ્યો જવું નથી.
સારો થવું હોય બધું કરવું પડે. હા, કરો. તો આનો ખાડો તો મોટો છે, અહીંયા જ છે, બાકી બારે નહીં.
તો મિત્રો, હવે આપણું કામ થઈ ગયું છે પૂરું, આ રૂપારું થવાનું. તો આપણે વાવી દીધા કુંવરના લેબા. હવે અસીમભાઈને મારે ન બધે ચોપડવાના છે મોઢામાં. 8-15 દિવસમાં પાછું તમને રિઝલ્ટ દેવું કે કેવા અમે રૂપારા થયા. પણ ભેં ગમે એવી કાળી હોય એને બ્યુટી પાર્લરમાં મોકલો તો એ કોઈ દી ધોરી થઈને આવે નહીં. તો આજનો બ્લોગ અહીં આપણે સમાપ્ત કરશું અને નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી જય દ્વારકાધીશ.